વિદ્યાર્થીઓ અને વાલીઓ, જેમને Bachelor of Veterinary Science and Animal Husbandry, B.V.Sc and A.H., Bachelor of Veterinary Science and Animal હસબન્ડરીમાં admission લેવું હોય તો કામધેનુ યુનિવર્સિટીની જાહેરાત આવી છે આજે, જોઈ લઈએ. શૈક્ષણિક વર્ષ 25-26 અંતર્ગત ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછીના કામધેનુ યુનિવર્સિટી દ્વારા ચલાવવામાં આવતા સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ બીવીએસસી એન્ડ એએચના ઓનલાઈન પ્રવેશ કાર્યક્રમ, બેચલર ઓફ વેટરનરી સાયન્સ અને એનિમલ હસબન્ડરીમાં ઓનલાઈન પ્રવેશ કાર્યક્રમ. કામધેનુ યુનિવર્સિટીમાં ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહ સાથે ઉત્તીર્ણ થયેલ તથા ચાલુ વર્ષની નીટ 2025 પ્રવેશ પરીક્ષા આપેલ ઉમેદવારો માટે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમ Bachelor of Veterinary Science and Animal Husbandry અભ્યાસક્રમમાં પ્રવેશ પાત્રતા ધરાવતા પ્રવેશ ઈચ્છુક ઉમેદવારો માટે શૈક્ષણિક વર્ષ 25-26 અંતર્ગત પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવવા માટે યુનિવર્સિટીના એડમિશન પોર્ટલ https://www.kamdhenuuniversity.net પર તારીખ 10/7/25ના રોજ બપોરે 3 કલાકથી તારીખ 5/8/25ના રોજ રાત્રે 23:59, એટલે રાત્રે 12 વાગ્યા પહેલાં સુધી ઓનલાઈન પ્રવેશ અરજી ફોર્મ ભરી શકાશે. ઉમેદવારે અરજી ફી પેટે રૂપિયા 300 non refundable online credit card અથવા ડેબિટ કાર્ડ અથવા યુપીઆઈ અથવા નેટ બેન્કિંગના માધ્યમથી ભરવાની રહેશે. પ્રવેશ પ્રક્રિયા ઓનલાઈન, ઓફલાઈન, ચોઇસ બેઝ પદ્ધતિથી યોજવામાં આવશે. સદર અભ્યાસક્રમની પ્રવેશ પ્રક્રિયા અને તેના કાર્યક્રમ માટેની સંભવિત તારીખો સહિતની અદ્યતન માહિતી કામધેનુ યુનિવર્સિટીના એડમિશન પોર્ટલ https://ww.kamdhenuuniversity.net પરથી મેળવી લેવાની રહેશે. તમે અહીંયા જોઈ શકો છો. આ જોઈને ગૂગલ પર ટાઈપ કરીને તમે યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈ શકો છો. Bachelor of Veterinary Science and Animal Husbandry પ્રવેશ માટે જરૂરી પ્રવેશ પરીક્ષા શું છે? ફક્ત નીટ 2025 લખી છે. 12મું ધોરણમાં જેવી ટકાવારી છે એને સાથે નીટ 2025 છે. આમાં ક્વોલિફાઈંગ સ્કોર કે એવું નથી લખ્યું. હવે આગળ જોઈએ. બી ઓર એબી ગ્રુપ, ફક્ત બાયોલોજી લીધું હોય અથવા મેથ્સ અને બાયોલોજી બંને લીધું હોય.
બંનેનો સમાવેશ છે. અરજી ફી માત્ર 300 રૂપિયા છે. અગત્યની સૂચનાઓ: બીવીએસસી એન્ડ AH અભ્યાસક્રમમાં પ્રવેશ માટે ચાલુ વર્ષની નીટ 2025 પરીક્ષા ફરજિયાત આપેલ હોવી જરૂરી છે. જો અહીંયા કટ ઓફ નથી લખ્યું કે કેટલો સ્કોર હોવો જોઈએ. ભલે મેરિટ બનશે નીટના આધારે, પણ મિનિમમ ક્વોલિફાઈંગ કટ ઓફની અહીંયા કંઈ ઉલ્લેખ કર્યો નથી. નંબર 2, બીવીએસસી એન્ડ AH અભ્યાસક્રમની પ્રવેશ માહિતી પુસ્તિકા ઓનલાઈન યુનિવર્સિટીના એડમિશન પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકાશે. માહિતી પુસ્તિકાનો સંપૂર્ણ અભ્યાસ કર્યા બાદ જ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તમે આ વેબસાઇટ પર જશો ને, કામધેનુ યુનિવર્સિટી લખશો ને તમે, એટલે જ આવી જશે. કામધેનુ યુનિવર્સિટી લખો એટલે કામધેનુનો સિમ્બોલ દેખાશે, જે અહીંયા છે ઉપર એડવર્ટાઇઝમેન્ટમાં, એ સિમ્બોલ દેખાશે અને એ વેબસાઇટ આવશે. ત્યાં ક્લિક કરશો તો તમારે પછી બીવીએસસી એન્ડ AH પર તમારે જવાનું રહેશે. ત્યાં જુદા જુદા અભ્યાસક્રમ છે, તેમાંથી તમારે આ સિલેક્ટ કરવાનું રહેશે. નંબર 3, ઉમેદવારોએ અરજી ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ જેપીઈજી અથવા જેપીજી ફોર્મેટમાં અને નિયત સાઇઝમાં સ્કેન કરી પ્રવેશ ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે તથા જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. નંબર 4, ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ઉમેદવારે હેલ્પ સેન્ટરની પસંદગી કરવાની રહે છે. ઓનલાઈન ફોર્મ ભરાયા બાદ ચકાસણી, ઈ ચેકિંગ પણ ઓનલાઈન જ કરવામાં આવશે, જેથી ઉમેદવારોએ હેલ્પ સેન્ટર ખાતે બોલાવવામાં ના આવે ત્યાં સુધી જવાની જરૂર નથી. નંબર 5, ફોર્મ ભરતી વખતે ધ્યાનમાં લેવાની અગત્યની બાબતો તેમજ વખતો વખતની અન્ય વધુ માહિતી મેળવવા માટે યુનિવર્સિટીના એડમિશન પોર્ટલ આ કામધેનુ યુનિવર્સિટીના સતત સંપર્કમાં રહેવું. આ થઈ ગઈ એડવર્ટાઇઝમેન્ટ. હવે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ શું છે એ જોઈ લઈએ. List of documents required for admission process of BVSc and AH course, Bachelor of Veterinary Science and AH અભ્યાસક્રમની, એનિમલ હસબન્ડરી અભ્યાસક્રમની પ્રવેશ પ્રક્રિયા માટે આવશ્યક પ્રમાણપત્રોની યાદી. લાયકાત પરીક્ષા ધોરણ 12 HSC marksheet, Gujarat board અથવા અન્ય બોર્ડ. પણ કન્ડિશન શું છે? ઉમેદવાર જે શાળામાંથી અભ્યાસ કરેલ હોય તે શાળા ગુજરાત રાજ્યમાં આવેલ હોવી જોઈએ, નંબર 1. ને અહીંયા જો 12thની માર્કશીટ લખી છે, અહીંયા કંઈ ટકાવારી લખ્યા નથી. એ પહેલાં જ્યારે એડવર્ટાઇઝમેન્ટ આવી હતી ને શરૂઆતમાં, ત્યારે ટકાવારી લખેલી હતી, પણ હાલમાં અહીંયા ટકાવારી દેખાતી નથી. નંબર 2, વર્તમાન શૈક્ષણિક વર્ષની નીટ માર્કશીટ, નીટ 2025ની માર્કશીટ. નવોદય વિદ્યાલયમાંથી ઉત્તીર્ણ થયેલ ઉમેદવારો શું છે? ગુજરાત રાજ્યમાં આવેલી કોઈપણ જવાહર નવોદય વિદ્યાલય યોજના અંતર્ગત ધોરણ 8 સુધી અભ્યાસ કરેલ હોય અને ત્યારબાદ અન્ય રાજ્યમાં આવેલી જવાહર નવોદય વિદ્યાલય યોજના અંતર્ગત અભ્યાસ કરેલ હોય અને ગુજરાત સિવાયના રાજ્યમાં આવેલ જવાહર નવોદય વિદ્યાલય યોજના અંતર્ગત ધોરણ 12ની પરીક્ષા પાસ કરેલ હોય તો ઇલિજિબલ છે.
ગુજરાત રાજ્યના નિઝર, સોનગઢ, કુકરમુંડા અને ઉચ્છલ તાલુકાના રહેવાસી ઉમેદવારો, જે મહારાષ્ટ્રની બોર્ડર પર છે, ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા મહારાષ્ટ્ર બોર્ડમાંથી પાસ કરેલ હોય તેમજ પ્રવેશ માટેની ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત ધરાવતો હોય તો આવા ઉમેદવારે થિયરી અને પ્રેક્ટિકલના જુદા જુદા ગુણ દર્શાવતી અધિકૃત માર્કશીટ જે તે શાળાના આચાર્યશ્રીની સહીવાળી રજૂ કરવાની રહેશે. દીવ દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્ર શાસિત પ્રદેશોના ગુજરાત બોર્ડમાંથી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા ઉત્તીર્ણ કરનારા ઉમેદવારો, એમને શું કરવાનું છે? ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની ગુજરાત બોર્ડની માર્કશીટ તથા ગુજરાત સરકારના અધિકૃત અધિકારી આપવામાં આવેલ, એમાં આપવામાં આવેલ ડોમિસાઇલ પ્રમાણપત્ર, ગુજરાત રાજ્યમાં જન્મ થયાનું જન્મ પ્રમાણપત્ર આપવાનું રહેશે. જન્મ સ્થળનો પુરાવો શું છે? જો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ટ્રાન્સફર પ્રમાણપત્ર, એટલે એલસીમાં આવી જાય જન્મ સ્થળનો પુરાવો, તો પછી તમારે બીજા ડોક્યુમેન્ટની જરૂર રહેતી નથી. પણ જો એલસીમાં તમારું જન્મ સ્થળ ના હોય, પ્લેસ ઓફ બર્થ ના હોય, તો પછી તમારે જન્મ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અથવા ભારતીય પાસપોર્ટ રજૂ કરવાનું રહેશે. જો શાળા છોડવાના પ્રમાણપત્રમાં જન્મ સ્થળનો ઉલ્લેખ ન હોય તો શાળા છોડવાનું પ્રમાણપત્ર અને જન્મ પ્રમાણપત્ર અથવા પાસપોર્ટની નકલ મર્જ કરીને અપલોડ કરવી. હવે જન્મ તારીખનો પુરાવો, એ પણ જો એલસીમાં આવી જતું હોય તો તમારે બીજા ડોક્યુમેન્ટ નહીં જોઈએ. જો એલસીમાં નહીં આવતું હોય તો પછી ટ્રાન્સફર પ્રમાણપત્ર એમાં હોય, એમાં નહીં હોય તો જન્મ પ્રમાણપત્ર, એ પણ ના હોય તો ભારતીય પાસપોર્ટ, એટલે એ પછી મર્જ કરીને કરવું પડે. પણ જનરલી એલસીમાં આપણું birth certificate, place of birth અને ડેટ ઓફ બર્થ આવતી જ હોય છે. પણ કોઈમાં ના હોય તો પછી બીજા ડોક્યુમેન્ટ જોડવા પડશે, બીડવા પડશે. ગુજરાત બહાર જન્મેલા ઉમેદવારો માટે ગુજરાત સરકાર દ્વારા અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ પ્રમાણપત્ર જોઈશે. અનુસૂચિત જાતિ એસસીના ઉમેદવારો ગુજરાત સરકાર દ્વારા અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જાતિ શેડ્યુલ કાસ્ટનું પ્રમાણપત્ર. અનુસૂચિત જનજાતિ એસટીના ઉમેદવારો ગુજરાત સરકાર દ્વારા અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જનજાતિ શેડ્યુલ ટ્રાઇબનું પ્રમાણપત્ર એસટી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી, જેને આપણે ઓબીસી કહીએ છીએ, અધર બેકવર્ડ ક્લાસ, હા, નું જાતિ પ્રમાણપત્ર અને ગુજરાત સરકારની પ્રવર્તમાન નીતિ મુજબ માન્ય મુદ્દતનું નોન ક્રીમી લેયર પ્રમાણપત્ર, બંને પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ હોવા જોઈએ. આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારો ગુજરાત સરકાર દ્વારા અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ આર્થિક રીતે નબળા વર્ગ EWS માટેનું માન્ય મુદ્દતનું પ્રમાણપત્ર. દિવ્યાંગ ઉમેદવારો, સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતા અંગેનું તાજેતરનું પ્રમાણપત્ર. સેનાના કર્મચારી અથવા નિવૃત્ત કર્મચારીના સંતાનો માટે સેનામાં ફરજ બજાવતા કર્મચારીઓ જે યુનિટમાં ફરજ બજાવતા હોય તેના કમાન્ડિંગ ઓફિસરનું પ્રમાણપત્ર. સેના નિવૃત્ત કર્મચારીઓએ ડાયરેક્ટર, સૈનિક વેલફેર બોર્ડ, ગુજરાત રાજ્ય અથવા જિલ્લા સૈનિક વેલફેર ઓફિસરના જરૂરી પ્રમાણપત્ર. લડાઈમાં શહીદ થયેલ સેનાના કર્મચારીઓ અને સેનાના કર્મચારીઓનાને મળેલ પરમવીર ચક્ર, અશોક ચક્ર, મહાવીર ચક્ર, કીર્તિ ચક્ર, વીર ચક્ર, શૌર્ય ચક્ર, સેના, નૌસેના, વાયુસેના વગેરેના પ્રમાણપત્ર. પારસી જાતિ, પારસી જાતિ અંગેનું સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્ર, દાખલા તરીકે જિલ્લા કલેક્ટરનું હોવું જોઈએ. કાશ્મીરી વિસ્થાપિતો, કાશ્મીર વિસ્થાપિત હોવા અંગેનું રિલીફ એન્ડ રિહેબિલિટેશન કમિશનરનું સ્થળાંતર પ્રમાણપત્ર પ્લસ રેશન કાર્ડ. ફોટોગ્રાફ અને સહી, સ્કેન ફોટોગ્રાફ અને સહીની સાઇઝ 5 કેબી અને વધુમાં વધુ 200 કેબી. ઉક્ત મુજબના શૈક્ષણિક અને અન્ય પ્રમાણપત્રો દસ્તાવેજોની સારી ગુણવત્તા ધરાવતી કોપી, સોફ્ટ કોપી, JPG, JPEG ફોર્મેટમાં ઓછામાં ઓછી 5 કેબી અને વધુમાં વધુ 1 MB upload કરવાની રહેશે. આ થઈ ગયું આપણે ડોક્યુમેન્ટની લિસ્ટ. હવે બાકીની માહિતી તમે આ વેબસાઇટ પર જઈને જે ઇન્ફોર્મેશન બુલેટિન છે એ ડાઉનલોડ કરી લો, એ વાંચી લો અને એમાં શું માહિતી છે એ પ્રમાણે તમે પછી ફોર્મ ભરો તો વધારે સારું રહેશે. હમણાં સુધી ગુજકેટ ગુજસેટના હિસાબે એડમિશન થતું હતું. આ પહેલું વર્ષ છે જ્યારે નીટ બેઝ એડમિશન થવાનું છે, નીટની માર્કશીટ બેઝ એડમિશન થવાનું છે. માટે જે લોકોએ પણ બીવીએસસીમાં એડમિશન લેવાનું હોય કે સ્કોર નીટનો ત્યાં ઓછો આવ્યો હોય, ડેન્ટલ, આયુર્વેદ, હોમિયોપેથ, MBBS એમાં નહીં મળતું હોય ને આમાં ઇન્ટરેસ્ટ હોય તો આ ફોર્મ ભરી શકો છો. ઘણો લાંબો સમય આપ્યો છે. જો 10 જુલાઈથી લઈને તો 5 ઓગસ્ટ સુધી છે. ઘણો લાંબો સમય છે, પણ એનો મતલબ એમ નહીં કે તમે બેસી રહેતા. તમે ફોર્મ ભરી રાખજો, પછી એડમિશન લેવું નહીં લેવું તમારી મરજી. ફોર્મ ભરી રાખ્યું હશે, 300 રૂપિયા માત્ર છે, એ તમને કામ લાગવાના છે. તમારું આખું વર્ષ બગડવાથી બચી શકે છે. માટે 300 રૂપિયાની પરવા નહીં કરતા.
હા, 300 રૂપિયા ભરીને રજિસ્ટ્રેશન કરી રાખજો. પછી તમારું મન બદલાય, વિચાર બદલાય ને તમારે લેવું હોય તો લઈ શકો. ઘણી વખત એવું થાય, સ્ટુડન્ટ કોઈ એક જીદ પકડીને બેઠો હોય કે મારે આમાં જ લેવું છે, પછી એને ના મળે તો પછી કે મારે હવે આમાં લેવું છે. અરે, હવે આમાં લેવું છે પણ રજિસ્ટ્રેશન જ નથી કર્યું તો ક્યાંથી મળવાનું? એટલે રજિસ્ટ્રેશન તમે દરેક વેબસાઇટ પર કરી રાખ્યું હશે તો આખી કાઉન્સેલિંગના દરમિયાન ગમે ત્યારે તમારો વિચાર થાય કે મને આ નથી મળતું, ચાલો આ લઈ લઉં, તો તમે લઈ શકશો. જો તમારું નામ મેરિટ લિસ્ટમાં હશે તો તમે ચોક્કસ એડમિશન લઈ શકશો, પણ મેરિટ લિસ્ટમાં નામ જ ના હોય તો પછી કેવી રીતે એડમિશન લેશો? માટે દરેકને વિનંતી છે કે જેમને થોડો પણ ઇન્ટરેસ્ટ હોય કે મારે આમાં એડમિશન લેવું છે, તો તમે રજિસ્ટ્રેશન કરી રાખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. આ ચેનલ પર તમને મેડિકલ, પેરામેડિકલની માહિતી આવશે. મેડિકલમાં તમે જોશો તો એમબીબીએસના 8 વર્ષનું કટ ઓફ તમને જોવા મળશે. આયુર્વેદ, હોમિયોપેથ, ડેન્ટલનું 7 વર્ષનું કટ ઓફ તમને જોવા મળશે. આ જ ચેનલ પર તમને એમબીબીએસ, બીડીએસ માટે જે ડોક્યુમેન્ટની જરૂર છે એના પણ વિડીયો જોવા મળશે. તો મેડિકલ, પેરામેડિકલની માહિતી તમને આ ચેનલ દ્વારા આપવામાં આવે છે અને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી તમને સમયસર બધી માહિતી મળતી રહે, તમારું કોઈ રાઉન્ડ મિસ ના થાય, ચોઇસ ફિલિંગ મિસ ના થાય. એટલે વેબસાઇટ પર જે પણ માહિતી આવશે, ખાસ કરીને મેડિકલ અને પેરામેડિકલની, એ તમને માહિતી આ ચેનલના દ્વારા આપવામાં આવશે. Thank you so much for listening.